india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલ તાલુકાના અડાદરા બસ સ્ટેન્ડ પાસે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર અડાદરા ગામનો મુખ્ય માર્ગ આવેલો છે અને અનેક ગામના લોકો અહીંયાથી રોજ પસાર થઈ રહ્યા છે અને આ ગંદકીથી પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારમાં ગટર લાઇન જામ થઈ ગઈ જોવા મળી રહી છે, જેથી આ દૂષિત પાણી રોડ પર ફેલાયેલું જોવા મળી રહ્યો છે અને આવતા જતા ગામના નાગરિકો તેમજ રાહદારી આ ગંદા પાણીના કારણે ભોગ બની રહ્યા છે. આ વિસ્તાર મુખ્ય બજાર હોય, જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદવા માટે લોકો આવતા હોય છે અને આ ગંદા પાણીના કારણે ભોગ બની રહ્યા છે. આ વિસ્તારના લોકો આ દુર્ગંધ મારતા પાણીના કારણે ખૂબ વેદના ભોગવી રહ્યા છે. જ્યારે ગ્રામ પંચાયતમાં વહીવટી અધિકારી હોય, કોઈ સફાઈ કરવામાં આવતી ન હોય, ત્યારે સ્થાનિક બજારના લોકો આ ગંદા પાણીના કારણે મુશ્કેલી વેઠી રહ્યા છે. આ ગંદકી ફેલાયેલી દેખાઈ રહી છે અને વહેલી તકે દૂર કરવામાં નહીં આવે તો ગામમાં રોગચાળો ફેલાવાની શક્યતા છે. તેમજ પંચાયત વિસ્તારના અનેક વિસ્તારોમાં આવી જ સમસ્યા હોય, જેથી ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક સાફ સફાઈની કામગીરી કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગણી કરાઈ છે.
આ અડાદરા છે, સારો વિકાસ થયો છે. સાહેબોને અડાદરામાં આવીને એની તપાસ કરવી જોઈએ અમારું.
આ આ વિસ્તાર આ વિ- આ વિસ્તાર હા, તમારી સમસ્યા શું છે?
આ મેઇન બજાર વિસ્તાર છે અડાદરા. અમારી સમસ્યા છે, આ પાણી ભરાય છે.
આ કેટલા સમયથી આ પાણી ભરાય છે?
પાણી એટલી દુર્ગંધ મારે છે, એનો રોગચાળો ફાટીને જવાબદાર કોણ રહેશે?
હા હા, તમારું નામ શું?
ભરત પંચાલ.
હા, આ મેઇન બજાર.
મેઇન બજાર.
ઓકે.